જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. તો સાથે મળીને વૈષ્ણવો આપણે રોજે રોજ પુષ્ટિ ચિંતન કરી રહ્યા છીએ, જેમાં આજનો વિષય આપણે લઈએ કે પુષ્ટિ માર્ગ એટલે કે સ્નેહ માર્ગ. તો પુષ્ટિ માર્ગનું તત્વજ્ઞાન એટલું ગહન છે કે તે બુદ્ધિગમ્ય નથી. બૌદ્ધિક વિચારોથી કે તાર્કિક દ્રષ્ટિથી પુષ્ટિ માર્ગને સમજી શકાય તેમ નથી. બુદ્ધિનો અંત આવી ગયા પછી અંતઃકરણના સંબંધો શરૂ થાય અને તેમાં ઉઠતા ભાવોને આદ્રિચેતથી દીનતાપૂર્વક જો ઝીલવામાં આવે તો પુષ્ટિમાર્ગીય દર્શન છે એ સમજી શકાય. પુષ્ટિમાર્ગ એ સ્નેહનો માર્ગ છે અને સ્નેહ એ બુદ્ધિનો વિષય નથી, પરંતુ હૃદયનો વિષય છે. અંતઃકરણથી તેને અનુભવી શકાય છે, અંતઃકરણથી એને અનુભવી શકાય છે. અને સ્નેહના વળતર લેવાની, સ્નેહ આપણે કોઈને કરીએ તો એમાં છે વળતર લેવાનું કશું છે, કાંઈ પામવાની ભાવના છે ને એ હોતી જ નથી. તેઓ છે એ આપવાનું જ જાણે છે. જેણે કોઈના પ્રત્યે સ્નેહની ભાવના જાગે ત્યારે તે સ્નેહીના ગુણ, લક્ષણ, વિદ્વતા, ચતુરાઈ, સમૃદ્ધિ કે એવું કોઈ પણ કારણ છે એ લક્ષ્યમાં લેતા નથી. પ્રેમીજનને પોતાનો પ્રેમ છે એ સામેથી સ્વીકાર થાય છે કે નહીં તેની પરવા પણ હોતી નથી. જો એવી કોઈ બદલાની કે પછી પાછું પામવાની ભાવના હોય તો તે સાચો પ્રેમ જ શેનો? પ્રેમમાં તો સર્વસ્વ ન્યોછાવરની લાગણી જ છે એ તીવ્ર હોય છે. તો સમર્પણ એ પ્રેમ માર્ગનો આધાર સ્તંભ છે. તેમાં ધર્મ, કર્મ બધું બાધક હોય છે અને તેમાં ન કોઈને આપવા લેવાના સમીકરણ હોય કે ન કોઈ નિયમબદ્ધતા હોય. તો ક્યારેક બુદ્ધિ કામ ન કરે તેવી વિચિત્રતા પણ વર્તાય, કારણ કે નિર્વ્યાજ્ય પ્રેમ એ જ પ્રેમનો એટલે કે પ્રેમ માર્ગનો પાયો છે. તો ભગવાન પ્રત્યે આવો પ્રેમ એ જ પુષ્ટિ માર્ગની આધારશિલા છે. કેવલ તત્સુખનો જ વિચાર, પોતાના પ્રભુને કેમ સુખ થાય તેને કેમ રાજી કરી શકાય, બસ એ જ એકમાત્ર ધ્યેય. પુષ્ટિ માર્ગ આવા પ્રભુ પ્રત્યેના અક્ષુણ પ્રેમ અને સુદૃઢ અને સર્વ અધિક સ્નેહનો માર્ગ છે. તો અનંત જન્મોથી વિખૂટા પડેલા દૈવી જીવો કે જેઓ પ્રભુની નિત્ય લીલા સ્થલી ગોલોકધામમાંથી ભૂતલ ઉપર આવી અને સ્વસ્વરૂપને સદંતર ભૂલી ગયેલા કે આપણે કોણ છીએ હાવ ભૂલી ગયા, અને તેમ છતાં માયાના પ્રાબલ્યના કારણે તેમાંથી તાપ કલેશનો આનંદ છે એ તિરોહિત થવાના કારણે આ ભવાવાટીમાં એટલે કે આ ભવસાગરમાં આવી અને અટકાઈ ગયા છે. તો અટવાઈ પડેલા અને ભગવદ આજ્ઞાથી આવા જીવોને સ્વરૂપનું ભાન કરાવી શ્રીમદાચાર્ય ચરણ કરુણા કરી ભૂતલ ઉપર પધાર્યા. આથી વેદ, શાસ્ત્ર, પુરાણ, શ્રીમદ ભાગવત, ગીતા ઇત્યાદિ ગ્રંથોમાંથી પરમ સત્ય તારવીને પ્રેમ લક્ષણા ભક્તિનો દિવ્ય માર્ગ નિજ સૃષ્ટિને તેમણે બતાવ્યો. જ્ઞાન માર્ગ અને કર્મ માર્ગથી વિચક્ષણ અને વિલક્ષણ એવા પુષ્ટિ ભક્તિ માર્ગ દ્વારા પ્રભુ પ્રત્યેનો સરળતમ ઉપાય નિજ જનોને શ્રી વલ્લભે પોતાના અનેકના એવા ગ્રંથો દ્વારા સમજાવ્યો છે. તો આપણે એવું છે, શ્રી મહાપ્રભુજી એવું સમજાવ્યું કે શુદ્ધા પ્રેમ્યાતિ દુર્લભા, અર્થાત શુદ્ધ પ્રેમી મળવો એ તો દુર્લભ છે, અતિ દુર્લભ છે. જેવો ભગવાનને સાચો પ્રેમ કરી શકે તેવા માટે શ્રી વલ્લભાચાર્યજીએ આ સંપ્રદાય સ્નેહ માર્ગ પુષ્ટિ માર્ગ છે પ્રગટ કર્યો છે. આ માર્ગમાં તો કેવલ પ્રેમીઓનો જ અંગીકાર હોય. જ્યારથી જીવ પોતાના પ્રિયતમ એવા શ્રી ગોપીજન વલ્લભથી વિખૂટું પડી આ ભવાવટીમાં અટવાઈ ગયો છે, ત્યારથી તેનામાંથી આનંદ તત્વ છે એ તિરોહિત થઈ ગયું છે. આવા દૈવી જીવને શરણે લઈ આત્મનિવેદન છે એ કરાવી અને હાથ, એનો જે હાથ છે પ્રભુનો હાથ છે, એમાં જીવનો હાથ છે એ મેળવી આપવાની વાત છે. એટલે કે નિવેદન કરાવી અને જીવનો હાથ શ્રી પ્રભુને સોંપી શ્રી વલ્લભ તેને પુષ્ટિ માર્ગના પંથે પ્રશસ્ત કરે છે. પુષ્ટિ માર્ગ એ જીવનને રસાદ્ર બનાવવાનો, પ્રેમમય બનાવવાનો માર્ગ છે. દયારામભાઈએ એવું ગાયું છે ને કે જે કોઈ પ્રેમ અંશ અવતરે, પ્રેમ રસ તેના ઉરમાં ઠરે. તો જેના હૃદયમાં આનંદ ઘન નંદ નંદન શ્રી કૃષ્ણચંદ્ર વિશે પ્રેમ છે એની ઉર્મિઓ પ્રગટ થાય તે જ સાચો એવો પુષ્ટિ માર્ગીય જીવ હોઈ શકે.
અહીં શુષ્કતાનું કોઈ સ્થાન નથી. રાગ, ભોગ, શૃંગાર દ્વારા અનેક પ્રકારે રસોવૈ સહ એવા રસપુંજ, રસનાયક નંદ નંદનને રીઝવવા એ જ પુષ્ટિમાર્ગીય જીવનનું ધ્યેય હોય. પુષ્ટિમાર્ગીય જીવનું આ જ ધ્યેય હોય. તો વ્રજ વનિતાઓની રસમય ગાથાઓ તેમનો જીવન મંત્ર હોય. કૃષ્ણ પ્રેમમાં રસ તરબોળ રહેવા માટે ગોપીજનો પુષ્ટિ માર્ગનો આદર્શ છે. પ્રેમની ધ્વજા કઈ એવી ગોપીઓ એ આપણા માટે આદર્શરૂપ છે અને તેથી જ પ્રેમ ઘેલા ગોપીજનોને શ્રીમદાચાર્ય ચરણે પુષ્ટિ માર્ગના ગુરુ કહ્યા છે. પુષ્ટિમાર્ગીય સેવા પદ્ધતિ અષ્ટસખાઓ દ્વારા રચિત અનેકો એવા પદ છે અને 84 252 વૈષ્ણવોના ચરિત્રો વગેરેમાં પુષ્ટિ પુરુષોત્તમ પ્રત્યેનો નિર્વ્યાજ પ્રેમ છે, એટલે કે નિષ્કામ પ્રેમ છે, એ આપણને જોવા મળે છે. જ્યાં સાધન છે એ પ્રેમ છે અને ફલ પ્રાપ્તિ પણ પ્રેમ જ છે. માટે જ પુષ્ટિ માર્ગ એ સ્નેહ માર્ગ છે એમ ફલિત થાય છે. તો વૈષ્ણવો, આજે પુષ્ટિ માર્ગ એટલે સ્નેહ માર્ગ એવું જાણી તમને અવશ્ય આનંદ થયો હશે. તો વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. અને આવા જ વિડીયો છે સત્સંગના સાંભળવા માટે લિસ્ટ આપેલ છે, તેના પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.